જય શ્રી કૃષ્ણ. શ્રી નંદજીના લાલા, મારે કરવી તમારી સેવા, જેને શ્રી કૃષ્ણની સાય એ તો જ્ઞાનવાણી ગાય. શ્રી નંદજીના લાલા, મારે કરવી તમારી સેવા, જેને શ્રી કૃષ્ણની સાય એ તો જ્ઞાનવાણી ગાય. ગઢપણમાં નહોતું જાણ્યું, ન કરતો કોઈનું વારું, જુવાનીમાં ન જોયું, મોતી અમોલખ ખોયું. ગઢપણમાં નહોતું જાણ્યું, ન કરતો કોઈનું વાયરું, જુવાનીમાં ન જોયું, મોતી અમોલખ ખોયું. હૈયે હરી ન રાખ્યા, બીજાના મીઠા રસ ચાખ્યા, ગુણ ગોવિંદના ન ગાયા, પ્રાણીધન કમાવા દોડ્યો. હૈયે હરી ન રાખ્યા, બીજાના મીઠા રસ ચાખ્યા, ગુણ ગોવિંદના ન ગાયા, પ્રાણીધન કમાવા દોડ્યો. ન સમજ્યો શબ્દ સાખી, તું મેલ હૃદયમાં રાખી, પાણી રાત દિવસ કામ્યો, રાતો તાવ્ય ન પામ્યો. ન સમજ્યો શબ્દ સાખી, તું મેલ હૃદયમાં રાખી, પ્રાણી રાત દિવસ કામ કામ્યો, રાતો તાવ્ય ન પામ્યો. નહીં સેવા સંત સાધુ, મન બીજે પંપાળે બાંધ્યું, હવે જોઈ વિસારી વારો, આમાં કોણ છે સગું તારું? નહીં સેવા સંત સાધી, મન બીજે પંપાળે બાંધ્યું, હવે જોઈ વિસારી વારો, આમાં કોણ છે સગું તારું? નહીં બેની તારી માતા, અંતે કોણ છે જીવન સાથે? નહીં પિતા તારા પુત્ર, તું કેમ કરું એવરો ઉતરો? નહીં બેની તારી માતા, અંતે કોણ છે જીવન સાથે? નહીં પિતા તારા પુત્ર, તું કેમ કર એવડો ઉતરો? જ્યારે જમડા મારશે માર, પછી કોણ ચડશે તારી વારે? જ્યારે લેખા લેશે ધણી તારે, થશે વિસામણ ઘણી. જ્યારે જમડા મારશે માર, પછી કોણ ચડશે તારી વારે? જ્યારે લેખા લેશે ધણી, ત્યારે થશે વિસામણ ઘણી. પ્રાણી ધન મેળવ્યા ધાતુ, તો કંઈ ન કરી શક્યો ભાતું, બાંધે પા પાણી પેલા પાર બાંધો, ધરમ કોઠા સડીદાર રાખો રાખ. પ્રાણી ધન મેળવ્યા ધાતુ, ન કંઈ ન કરી શક્યો ભાતું, પેલા પાણી પેલા પાળ બાંધો, ધરમ કોઠા સડીદાર રાખો, પછી જમનો શું ભાર? કાળ ક્રોધને મારો, મોટી મમતાને વારો, જેને ધણી કીધો વંશ, તેને કોણ કેનારું ખસ? કાળ ક્રોધને મારો, મોટી મમતાને વારો, જેને ધણી કીધો વંશ, તેને કોણ કેનારું ખસ? જેના હૃદયમાં શ્રી કૃષ્ણ નામ, પછી બીજાનું શું કામ? ત્યારે ગંગા આવે ગોરે, પછી સિદ્ધ બીજાને ડોળે. જેના હૃદયમાં શ્રી કૃષ્ણ, પછી બીજાનું શું કામ? જ્યારે ગંગા આવે ગોરે, પછી સિદ્ધ બીજાને ડોળે.
કેસ માથે જશે કાળા પછી કેદી લેશો માળા, બાજી હાથમાંથી જાશે પછી બહુ પસ્તાવો થશે. કેસ માથેથી જશે કાળા પછી કેદી લેશો માળા, બાજી હાથમાંથી જાશે પછી બહુ પસ્તાવો થશે. કરી લ્યો ગુરુ કરી લ્યો ગુરુજીની સેવા, રાખો હરિકીર્તનના હેવા. ઇન્દ્ર ઘણા કામ કરતો ન પ્રભુજી તું ડરતો. કરી લ્યો ગુરુજીની સેવા, રાખો હરિકીર્તનના હેવા. ઇન્દ્ર તણા કામ કરતો ન પ્રભુથી તું ડરતો. પ્રાણી સોળ લક્ષણના જેવા, તારે ખોટું બોલવાના એવા. પ્રાણી ચોર લક્ષણના જેવા, તારે ખોટું બોલવાના એવા. લીધે લીધે હૈયું તારું કેમ ફૂટી ગયું હૈયું, તારે મોટે રગડે જાવું તને કઈ ફેરે સમજાવું. લીધે લીધે હૈયું તારું કેમ ફૂટી ગયું હૈયું, તારે મોટે રગડે જાવું તને કઈ ફેરે સમજાવું. ગયા સતવાદીના સુરા ગયા, પરમારથના પૂરા ગયા, રાજાને વજીર ગયા, નદીઓના નીર ગયા, નર અને નારી ગયા, ભૂપતને ભિખારી ગયા. ઈમાં રગડે જાવું તને કઈ ફેરે સમજાવું, તારે ઈમાં રગડે જાવું તને કઈ ફેરે સમજાવું. જે કોઈ જ્ઞાન વાણી ગાય એ તો સહેજે વૈકુંઠ જાય. શ્રી નામ નામ શ્રી નામ નામ હજાર વાર, કૃષ્ણ નામ કરોડ વાર, પ્રભુ નામ અનેક વાર. ઉઠો રામ કરો કામ, જમણા હાથમાં ચાલીસ ગ્રામ, ચાલીસ ગ્રામની સેવા કરો, ઘરમાં ઘીના દીવા કરો, શેર બાજરી સુખે જમો. સાંજ પડે શામળિયાજી, અધરાતે ઓધવજી, મધરાતે માધવજી, ગુરુ રાતે ગોવિંદજી, પરવાળે પરસોત્તમજી, દી ઉગે દ્વારકાજી, બપોરે બળદેવજી, રોંઢે રઘુનાથજી. આટલા નામ લઈએ જી, વ્રજમાં વાસ કરીએ જી. બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય. જ્ઞાનવાણી ગાયને સૌને જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.